નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. જામનગર નજીક મોટી ખાવડી પાસે રિલાયન્સ મોલમાં ગત રાત્રે દસ વાગ્યાની આસપાસ ભીષણ આગ લાગી હતી, જે આજે વહેલી સવારે પાંચ વાગે ત્રીસથી વધુ ફાયર ફાઇટરની મદદથી કાબૂમાં આવી હતી. આ આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટેગોટા જોવા મળી રહ્યા હતા. આગની ઘટનાની જાણ થતાં જ જામનગરથી ફાયર ફાઇટરની ટીમ રવાના કરવામાં આવી હતી, જે બાદ જરૂર જણાતા અન્ય જિલ્લામાંથી પણ ફાયરની ટીમો આવી પહોંચી હતી. વિકરાળ આગ હોવાના મોલની અંદર અને બહાર રસ્તા ઉપર દોડધામ મચી ગઈ હતી. મોલની નજીક જ જામનગર ખંભાળિયા હાઈવે હોવાથી ત્યાં ટ્રાફિક જામ સર્જાય નહીં તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી પણ રાત્રે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નિરીક્ષણ કર્યું હતું.